મોટું માણા મોટે પાઈ
મામલા મેદાન નથી, સા પી લે.
સારે વાદો થોડી વાર.
કાકા સા પી લે પછી જાય.
તો હેલો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. ને અત્યારે વાગ્યા હે, કેટલા વાગ્યા હું બતાવી જ દઉં તમને, બાકી તમને વિશ્વાસ નહીં આવે. અટાણે વાગ્યા હે પોણા ત્રણ ને અમારે જવાનું છે બાબરા બાપાએ હરમડિયા, કેમ કે અમારો એક માણા આવે, અમારો ડ્રાઈવર એક ગયો છે બધો સામાન લઈને ક્યાંક બહાર, તો એ આવે ને પછી અમે નીકળવાના છે. એ પહેલાં હું જમી લઉં, કેમ કે મને લાગી એ ભૂખ, બહુ લેટ થઈ ગઈ, હું ગયો તો કોડીનાર. તો હું જમી લઉં, જમી લઉં પછી એ આવે પછી અમે જઈએ. તો હમણાં આવશે પછી અમે બે જઈએ. અને સહદેવભાઈ કંઈક કહેશે તમને બે શબ્દ કે એ રાજકોટથી કેમ વહી આવ્યા.
થોડા દિવસ સાતે બેઠા કરવા માટે આવવું પડે ને.
પછી પંદર દિવસની રજા ન હોય
એ અમારે બધી આપે કંપની વાળા પંદર દિવસ પછી
તો એની કંપની કંઈક અલગ છે, તો એને એટલી બધી રજા આપે, બાકી બે દિવસની જ રજા રજા આપે. ને આ કંઈક નવો ટાર્ગેટ એનો પૂરો કરે છે. આ કોઈકની તલાશમાં છે બિલ્લી. અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે, જોઈ લો તમે, પણ વરસાદ આવતો નથી. વહેલો આવી જાય તો સારું. તો અમારે જવાનું કેન્સલ થશે, બાકી જવાનું છે ફાઇનલ છે, એમાં શંકાને સ્થાન છે નહીં.
કપડા
અમે હવે ટાઈમ થઈ ગયો અને જઈએ છે ગામમાં. ગામમાંથી જવાનું છે બાબરા બાપાએ. તો સહદેવ લઈ લીધી ગાડી, કેમ કે આપણી ગાડીને સર્વિસ કરાવવાની બાકી હતી, તો સર્વિસ પર કરાવી આવે આગળ ઘડીક પહેલાં. અને હવે અમે જઈએ છે. તો હાલો ગાડી હાંકી લઈ સહદેવ, હું બેઠી ગયો ગાડીમાં.
કાળા ભાભી. હા, કાળા ભાભા
કાળા બાપા હાલો આવવું. કાળા બાપા કઈ કે નહીં, જોયા કરે. હાલો હમ દોનો ચલતે હે, દોનો ભાઈ દોનો તબાહી. तो गाड़ी की स्पीड काटा चालू हो गया है, तो हम हिंदी में आज बात करेंगे। બહુ લેટ થઈ ગયું, ચાર વાગી ગયા. હવે ક્યારે પૂગશું પાછા, ક્યારે આવશું એ કઈ ખબર નથી, પણ હવે જઈએ. ગાડી કરો શૂટ. આ બે છોકરા છે ને એ સોરિયા જાય મૂળ દ્વારકા ફોટા પાડવા દરિયા કાંઠે.
કહીએ ને ભાઈ કે મોબાઈલ ભૂલાઈ ગયો, હવે વેલો લઈને આવી છે.
હા એટલે મોબાઈલ ભૂલાઈ ગયો. હાલો સારું છે ઊભી ગયા હતી, બાકી હું લેતા આવું તો અહીં તો એના કરતા હાર્દિક ભેગો બેહી ગયો તો સારું.
હા, વેલા લઈને આવી છે. તો સાની હાલની વેલ.
આગળ આવું છું.
હા,
હરમડીયા બે ત્રણ કિલોમીટર દૂર છે અને અમે અહીં રસ્તા વચ્ચે ફોટો પાડવા ઉભા રહ્યા છો, કેમ કે આ મોબાઈલ હારા લઈ આવ્યા ને ત્યાં હવે જોતો એનો પોઝ ને રાણો હો વન પ્લસમાં ફોટા તો. અને આપણે એવો કઈ શોખ નથી, આપણે સૌદેના મોબાઈલમાં પાડશું, એ બેને પાડી લેવા દો. અને હજી તો અહીંથી હરમડિયા ઘણું બધું દૂર છે, ઘણું બધું એટલે બે ત્રણ કિલોમીટર દૂર છે. અને અહીંયા ફોટો પાડવા પાડે પાડવા દે છોકરાને. ઓલો હાલી આ હા આ હા રાણો
પ્રિન્સ, મિત્યાનો પ્રિન્સ, મિત્યાનો પ્રિન્સ.
ખૂટ હા, કિંગ ઓફ મિત્યાજ હાર્દિક વાઢેર આવ્યો કા?
પણ ખરેખર ફોટો સારો આવ્યો.
ઓ એ મને તો પાડી દે,
હમણાં ટૂંક ટૂંક સમયમાં ઇન્સ્ટામાં આવશે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજે. એ મને તો પાડી દે લા ફોટો, એ મને તો પાડી દે. એ ચશ્મા દે હાર્દિક.
આપણો ફોન લે.
હાલે બ્લોગ ચાલુ જ રાખ.
નહીં
પણ ફોટો પાડવા લા, ફોટો પાડવા જોઈએ,
નહીં નહીં
ખરે બે બેજા
ફોટો પાડવા જોઈએ હો.
ભાઈ, બધાને ચશ્મા એક જ છે નહીં.
હું પણ હાલી ના આવું મારો
ઓરે આપણે આમાંથી ઉતારીએ, પાડીએ.
લા એમાંથી વિચાર
ના આમાં ન ભાઈ, આખી કાંડ કરે વંડી ઠેકીને આવે છે. હવે હું કરવા જતા પેલા વાડમાં.
કઈ નહીં.
હા, આમ ફોટા પાડે. ઓય હું કરે અહીંયા? આ શખ્સ તમે વરતતા જ હશે.
તો તમને ખાલી વંડિયું ઠેકવાનું નામ સાંભળ્યું, હવે તમને લાઈવ દેખાડીએ કે વંડિયું કેમ ઠેકાય. તો હાર્દિક ડેમો દેશે વંડિયું ઠેકવાનું.
હાર્દિકે ખૂબ વંડી ઠેકી.
હાલે.
તો ફાઇનલી અમે હરમડિયા પહોંચી ગયા મંદિરે. અને હાર્દિકભાઈ આગળ આગળ હાલે રાખે, હવે અહીંયા નથી ફોટા પાડવાના. અને આપણે કરી લઈએ દર્શન. જે અત્યારે તો જો કે અહીં કંઈ હોય નહીં, પણ જ્યારે દિવાળી ને ચૈત્ર મહિનામાં હવન હોય ને ત્યારે બહુ પબ્લિક હોય. અત્યારે તો જો કે કોઈ છે નહીં. ના, અહીં તમે આવો, કેવું શાંત વાતાવરણ છે દાદાના સાનિધ્યમાં. ને અહીં બાબરા બાપાનું મંદિર છે અને બાજુમાં કુળદેવી માતાજીનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ. હે
ગ્રુપમાં ફોટો ગ્રુપમાં ફોટો
નાખીએ. ને અહીં મોમાઈ માતાજીનું મંદિર, મોમાઈ માતાજી, અભિયાઈ માતાજી. ક્યાં પાડલી એના ગ્રુપમાં ઓલામાં નાખવો હોય ને બાબરા બાપા વાળા,
આપણે નાખવાની છે
હું પણ છે નહીં, એક ગમે નાખી દે.
વાડે પરિવારમાં નાખવાની.
હા, એમાં નાખીશું. તો અમે અત્યારે છે હરમડિયા. અહીંથી તમે વ્યૂ તો જો ડુંગરાનો ને, તો તમે ક્યાંક આમ ગિરનાર કે જાવ ને તો આ જો કે ગીરની ટેકરીનો ભાગ છે આ બધો. આપણે જે ગીર સોમનાથ જિલ્લામાં જે આ ડુંગર કે છે જેને ગીરની ટેકરી કહેવાય એનો ભાગ છે આ બધો. અહીંથી તમે ખાલી નજારો જો, આના પછી લગભગ ગીર જ લાગુ પડે. અહીંથી આ ગીરના જ ગામડા છે બધા. તો અત્યારે આ બાજુ આવ્યા ને આવું બધું દેખાણું તો મેં વિડીયો ઉતારી લીધો. બાકી તો અહીંથી તમને દિવસે શું કહેવાય કે સિંહ ને એવું બધું પણ જોવા મળે આ ગામડામાં. આ ગીરની નજીકના ગામડા છે બધા. હરમડિયા છે, પછી આગળ એપલવડ છે. અહીંથી ગીર ગઢડા આમ લાગુ પડે.
સ્વર્ગની અનુભૂતિ એટલે હરમડીયા, બહુ શાંત વાતાવરણ. અને હું દેખો, બહુ શાંત વાતાવરણ છે. કેટલા વર્ષ જૂનું છે આ અહીંયા તો. પહેલાં અમે નાના નાના હતા ને, અમે નાના હતા ને ત્યારે અહીંયા આવતા, પણ ત્યારે એટલી બધી ગાડીની સુવિધા નથી, એટલે ક્યારેક કોઈક કથા કે એવું કંઈક કરે સત્યનારાયણ ભગવાનની તો અમે આવતા. કાં હતા?
આપણે કરી હતી બે વર્ષ પહેલા, બે ત્રણ વર્ષ.
હા, ઓર કે બે ત્રણ વર્ષ પહેલાં અમે કરી હતી ત્યારે અમે આવ્યા હતા. પછી તો અહીં ઓછું આવવાનું થાય, પણ હવે તો ગાડીને છે ને એટલે ગમે ત્યારે અમે આવી શકીએ એવું બધું હે. હું દેખાવ છું કે નથી દેખાતો?
હા.
ચાલુ કર્યું ને હમણાં ફોરેસ્ટર, શું કહેવાય, બીવેઝર્સ કે શું કહેવાય, એવું કંઈક ચાલુ કર્યું છે ને, તો એના કામમાં એ વ્યસ્ત છે. એટલે એ આ મને કે હું વ્લોગ ઉતારવા લાગે, હવે નથી લાગતો. હા, ધીરે બેઠા ને તો એક નાના એવા ભાઈબંધ સાથે આપણે મુલાકાત થઈ ગઈ, બહુ મજા આવી એની સાથે વાત કરી. તો એ ખાવાનું નથી મૂકતો. કા શું નામ છે તારું?
કુમારસિંહ.
કુમાર.
કુમારસિંહ.
ભણે ને? ભણવાનું છે કે પછી ખેતી?
હમ.
ભણવાનું જ છે કે કે ખેતી કરી લઈ?
હમ.
ખેતી કરવાની છે? ભણવાનું જ. તારી અટક શું છે?
નોકરી.
ખસિયા.
ખાસિયા.
ખસિયા.
ખાસિયા કુમારસિંહ. ખસિયા કુમારસિંહ. તો આજ રજા હશે?
ખસિયા અમિત.
હવે કાલથી ભણવા જવાનું કે કાલે રજા છે? તું તો હમણાં કહેતો હતો કે દસ દિવસની રજા છે.
એ તો એક દી ભણવાનું છે, પછી રજા.
દસ દિવસની? વાહ. તો આ ખાવાનું હોય? ન ખવાય તો ખવાય?
હમ.
ખવાય ભૂંગળા બટેટા?
ફરમડિયાનો.
એ થોડો ઓળખતો, ઓળખે તું કોને? એને પપ્પાનું નામ દે તો ઓળખી જાય.
બાપા નામ લેતા.
સહદેવ છે ને, એ બેઠો બેઠો ઓળખાણ કાઢે. એ ભાઈ બંને થોડી ખબર હોય, હજી નાનો છે. તો બહુ વાર લાગી ગઈ. અને તારે સ્કૂલ?
હમ.
હા, તારે ઓલા ક્યાં વહી ગયા બધા તારા ભાઈબંધ?
રજા રવિવાર.
કે કોઈ નથી તારા ભાઈબંધ?
અમે હમવા છે ને.
તો એ બોલાય જાય ને. ને આવ્યો હોય એકલો તો બિલ્લા. આ બધાને ઇન્ટ્રોડક્શન કરાવી દે. તાર નામ શું છે? આનું નામ
મારું નામ યુવરાજ.
યુવરાજ. ઓલો સૈરાજ.
યુવરાજ.
યુવરાજ.
ભાઈ ભાઈ બધા ખસિયા જ છો તમે? હે કાકા બાપાના? તો તમે બે બાળવાટિકા?
આ એકલો ભણે ને અમે બે ભેગા ભણીએ. આ એકલો ભણે, અમે બે ભેગા.
હે, તો આ નાનો હોય ને તમારાથી કા? આ નાનો છે.
બાર વાટિકામાં છે, અમે બે પેલું ભણીએ.
તમે બે પેલું ભણો. પૂરો
ભાઈ સારો નસ્ટો.
તો હા ભાઈ સારા હો, તો નથી ઓળખતા ઓલું ચકલા બાજ નો બને એને એવું બધું તો હજો ઓલાને આવડે. તો બગાસા ખેંચતી હશી. ચકલા બાજ વાળું આવડે ને તને? હા જો તો ઈ જ છે, ઈ જ દેવાય ખવડ જ એમ બોલે કે ચકલા કોઈ દી બાજ ન બને. એ તમે ત્રણ જ ભાઈ બંધ હે આખી સ્કૂલમાં, બીજું કોઈ નહીં તમારા ભાઈ બંધ કે છે?
એ જ ઓલો મોટો
ઠીક, એ અહીં નહીં હોય કા?
એ હજી રે
એ અહીંયા નહીં હોય એટલામાં ક્યાં?
ઓલું છે એ અમારું ઘર છે, અમાર બેનું ઓલું છે ને ઝૂંપડી દેખાય એ એ અમારું બેનું છે.
હા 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 હા
આ મોટું છે એ એ અમારું નથી. આ ટાંકાવાળું છે ને એ એનું છે.
હે ભાઈ ભાઈ હા
એ બીજી ઓલી સાઈડ છે. એ એ બે ભેગા રહે. તમને ભેગા નથી લેતા કુમાર ને જઈ ઓલા બે ઓલું મોટું ઘર છે ને એની હેઠળ જોઈ ઓલી વંડી ના મેરી
વાંધો નહીં. હા એ તારું ઘર છે.
બેયનું એના ઘર.
ઠીક ઠીક.
બે હગા ભાઈઓ છે.
ના લા, બે હગા ભાઈ થોડા, કાકા બાપાના છે ને ત્રણેય
દાદા બાપા.
દાદા બાપાના. મિત્યા જઈજો મારી કેર પાકું ને? તું જયરાજ ને આ યુવરાજ ને આ આનું નામ તો યાદ છે કુમારસિંહ.
કુમારસિંહ.
ઓકે પાક્કું આવજો. મારું નામ શું છે? સાગર. હા હા યાર.
હાલો.
હાર્દિક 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 ભાઈ હવે કરો સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Okay thank you. તો હાર્દિકભાઈ અમારી સાથે કંઈ મોજ નથી મળી. મારા ભાઈ બંને તો મેં હા ત્રણે ત્રણ યુવરાજ છે, એક જયરાજ છે ને આ કુમારસિંહ
અરે કોણ છે? હા હા, કલેજા એમ છે બાપુ.
બાપુ ડાયરો છે.
ઓ ભાઈ ભાઈ, તમે બે ભાઈઓ છો? હા, ભલે ભલે.
એ બધા દાદા બાપુના ભાઈઓ છે. તો આ હાર્દિક અહીં ઓળખાણ કઢાવીને હવે અમે બહુ લેટ થઈ ગયું છે તો અમે જઈએ હવે કા પછી પાછા આવશું.
હા, હવે નીકળી. એક સેલ્ફી અહીંયાથી એની ગ્રુપમાં નાખી દે.
ઓકે હાલો તો સેલ્ફી લઈ લઈએ. હાલો મેળા, બાય બાય.